નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. Gujarat માં સતત ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે. રાજ્ય અને દેશમાં દુષ્કર્મના બનાવો પણ સતત વધી રહ્યા છે. Gujarat માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, ત્યારે Surat માં પણ દુષ્કર્મનો મામલો સામે આવ્યો. Surat માં ચોક બજારમાં રહેતી ચાર સંતાનોની માતા સાથે દુષ્કર્મ કરનારો ઘોડાગાડીવાળો ઝડપાયો હતો. ચોક બજાર વિસ્તારમાં રહેતી પરિણીતા પર તેના પડોશમાં રહેતા બે સંતાનોના પિતાએ દુષ્કર્મ કર્યું છે. પરિણીતાએ અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે આડત્રીસ વર્ષીય પડોશી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી હતી. એકત્રીસ વર્ષીય પરિણીતા ચાર સંતાનોની માતા છે અને તેના પતિ દરજી કામ કરે છે. આરોપી તેની પડોશમાં રહે છે અને ઘોડાગાડી ચલાવે છે. છેલ્લા ઘણા વખતથી આરોપી પરિણીતાને હેરાન પરેશાન કરતો હતો. છેવટે કંટાળીને પરિણીતાએ પતિને વાત કરી. આથી સમગ્ર મામલો પોલીસમાં પહોંચ્યો. આ ઘટનાને પગલે સવાલ એ થાય છે કે અતિથિ દેવો ભવમાં માનતું ભારત શું દુષ્કર્મનું કેપિટલ બની રહ્યું છે? ભારતમાં દર વીસ મિનિટે એક છોકરી દુષ્કર્મનો શિકાર થાય છે. વિદેશી મહિલાઓ સાથે થયેલા દુષ્કર્મના હાઈ પ્રોફાઇલ કિસ્સાઓમાં ગોવા કુખ્યાત છે, જે દેશ માટે ખૂબ શરમજનક બાબત કહી શકાય. તાજેતરમાં સ્પેનિશ મહિલા તેના પતિ સાથે વર્લ્ડ ટૂર પર બાઇક પર ભારતમાં આવી, ત્યારે ઝારખંડમાં વિદેશી મહિલા પર અમુક લુખ્ખા તત્વો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. આ ઘટનાના પડઘા સમગ્ર વિશ્વમાં પડ્યા. આ ઘટનાથી ભારતના વૈશ્વિક સંબંધો પર ભારે અસર થઈ છે. વર્ષ બે હજાર બાવીસમાં ભારતમાં દુષ્કર્મની એકત્રીસ હજાર પાંચસો ને સોળ ઘટનાઓ બની. આમાં પીડિત એક હજાર સત્તર છોકરીઓની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે. દર વીસ મિનિટે એક છોકરી પર દુષ્કર્મની ઘટના બને છે અને બે હજાર એકવીસના રિપોર્ટ અનુસાર ભારતમાં દરરોજ દુષ્કર્મની છ્યાસી એફઆઈઆર દાખલ કરવામાં આવે છે.
સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક એકત્રીસ વર્ષની મહિલાએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાના વિરુ ઉપર છેલ્લા ત્રણ વર્ષથી મરજી વિરુદ્ધ એક શખ્સ બળાત્કાર કરતો હોવાની ફરિયાદ આવેલ આપેલ, જેના અનુસંધાને અઠવાના પોલીસ ઇન્સ્પેક્ટર રબારીનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન હનીફ કુરેશી, ઉંમર વર્ષ આડત્રીસનો, રહે કરીમ ચેમ્બર કોમ્પ્લેક્સ, સાગર હોટલની ગલીમાં, બડેખા ચકલા વિસ્તારનો અને પોતે બગીનો અને ઘોડાગાડીનો વ્યવસાય કરતો ઈસમની ધરપકડ કરવામાં આવેલ. આ જે આરોપી છે હનીફ એ અને આ જે ભોગ બનનાર મહિલા છે એમના હસબન્ડ બંને મિત્રો હતા અને આ ભોગ બનનારના હસબન્ડ બહાર જાય ત્યારે આ આરોપી હનીફ છે એ એની એકલતાનો લાભ ઉઠાવી અને એના વિરુદ્ધ મરજી વિરુદ્ધ બળાત્કાર કરતો હતો અને આ જે મહિલા છે એ પોતાની બદનામીની બીકે આ ફરિયાદ કરેલ નહીં, પરંતુ વધારે પડતું થઈ જતા બાદમાં એના હસબન્ડને જાણ કરી અને મહિલા એના હસબન્ડે હિંમત આપતા મહિલા પોતે ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવેલી. હાલમાં આરોપી પોલીસ રિમાન્ડ હેઠળ છે અને આરોપીના મેડિકલ ચકાસણી કરવામાં આવેલ છે અને ડીએનએ સેમ્પલિંગની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ધમકી પણ આપવામાં આવી હતી.
હા, મહિલાને અને એના બાળકોને, એના હસબન્ડને મારી નાખવાની ધમકી આપી અને આ ઈસમ છે એની મરજી વિરુદ્ધ બળાત્કાર કરતો હતો.